ઘોઘા સર્કલ નજીક રહેતી મહિલાને તેના પતિએ દસ્તાના ઘા ઝીક્યા. BHAVNAGAR ના ઘોઘા સર્કલ પુષ્પ ટેનામેન્ટ બ્લોક નંબર દસ, પ્લોટ નંબર અગિયાર તેતાલીસમાં રહેતા અલ્પાબેન આનંદભાઈ નિમાવત ગઈકાલે બપોરના સમયે તેમના ઘરે હાજર હતા, ત્યારે તેના પતિ આનંદભાઈએ "તું મને કેમ આ પ્લોટ વેચવા દેતી નથી?" તેમ કહી ગાળો આપી હતી. અલ્પાબેને ગાળો દેવાની ના કહેતા ઉશ્કેરાઈ ગયેલા આનંદભાઈએ દસ્તાના ત્રણ ઘા ઝીકી દેતા અલ્પાબેન બેભાન થઈ જતા આજુબાજુના રહીશો દોડી આવ્યા હતા અને અલ્પાબેનને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફત સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. દસ વર્ષના લગ્ન જીવનમાં અલ્પાબેનના પતિ અવારનવાર દારૂ પીને માથાકૂટ કરતા હોય તેમજ તેમના નણંદ પિયરમાં આવી અલ્પાબેનના પતિ અને સાસુને ચડામણી કરીને તેમના સસરાનું મકાન વેચી નાખવા દબાણ કરતા હોય, તેના પતિ અને સાસુ અવારનવાર ત્રાસ આપતા હોય તેમજ અલ્પાબેનને સંતાનમાં એક દીકરી હોવાથી અવારનવાર મેણા પણ મારતા હતા. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે અલ્પાબેન નિમાવત, પતિ આનંદ જયંતિલાલ નિમાવત, સાસુ રમાબેન જયંતિભાઈ નિમાવત તેમજ ત્રણ નણંદ રોહિણીબેન નિમાવત, શીતલબેન જતીનભાઈ પટેલ અને ફાલ્ગુનીબેન અશોકકુમાર ખાટસુરિયા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.